શ્રાવણમાં આ 5 ઉપાયથી ભગવાન શિવને પ્રસન્ન કરો. શ્રાવણ માસમાં ભોલેનાથની કૃપાથી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. શ્રાવણનો મહિનો શિવને પ્રસન્ન કરવા માટે સર્વશ્રેષ્ઠ મહિનો છે. માન્યતા છે કે આ દિવસોમાં ભોલેનાથ પોતાની સાસરીમાં રહે છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવે માતા પાર્વતીને પત્ની તરીકે સ્વીકારવાનું વરદાન આપ્યું હતું. એટલા માટે લોકો પોતાની રીતે પૂજા કરીને ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. આ મહિનામાં ભોલેનાથ ભક્તોને ઈચ્છિત વરદાન પણ આપે છે. જ્યોતિષ અનુસાર ગ્રંથોમાં કેટલાક શ્રેષ્ઠ ઉપાયનું વર્ણન કરવામાં આવ્યું છે. ઉપાય કરવાથી મહાદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જાણો ભોલેનાથને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય વિશે. 1. શ્રાવણમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે દરરોજ બિલીપત્ર ચઢાવો. બિલીપત્ર પર ઓમ નમઃ શિવાય અથવા રામ લખો અને શિવલિંગને અર્પણ કરો. આમ કરવાથી તમને મહાદેવની કૃપા થઈને તમારી મનોકામના પૂર્ણ થશે. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય હોય છે. આના વિના ભગવાન શિવની પૂજા પૂર્ણ થતી નથી. 2. શિવની કૃપા મેળવવા માટે પૂજા દરમિયાન શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સમાપન સમયે ભગવાન શિવની આરતી કરો. શિવ ચાલીસામાં ભગવાન શિવશંકરનો મહિમા જણાવવામાં આવ્યો છે અને આરતી કરીને પૂજા પૂર્ણ થાય છે. આરતી કરવાથી પૂજાની ખામીઓ દૂર થાય છે. જો તમે શ્રાવણ મહિનામાં આ બે કામ કરશો તો તમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. તમારું કાર્ય સફળ થશે. 3. ધાર્મિક માન્યતાઓ અનુસાર જળાભિષેક કરવાથી ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં શ્રાવણના દરેક દિવસે તમારે ભગવાન શિવને ગંગા જળ અથવા સ્વચ્છ જળથી નિયમિત અભિષેક કરવો જોઈએ. તે દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આમ કરવાથી તમને શિવના આશીર્વાદ મળશે અને જીવન સુખી રહેશે. દુઃખ દૂર થશે. 4. શ્રાવણ મહિનામાં શિવના આશીર્વાદ મેળવવાનો બીજો ઉપાય સોમવારનો ઉપવાસ છે.
શ્રાવણ સોમવારે ઉપવાસ કરવાથી તમારી વિશેષ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. આમાં તમે નિયમિત ઉપવાસ કરો અને વિધિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરો. માતા પાર્વતી સાથે શિવની પૂજા કરવાથી અપાર સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વિવાહિત જીવન સુખમય રહે. વિવાહિત જીવન સુખમય રહે. લગ્નમાં વિલંબ પણ સમાપ્ત થાય છે અને ટૂંક સમયમાં લગ્ન થવાની સંભાવના રહે છે. 5. રોગો, ગ્રહદોષ, શારીરિક પીડા, માનસિક પીડા, અકાળ મૃત્યુ, કાલસર્પ દોષ વગેરેમાંથી મુક્તિ મેળવવા માટે તમારે શ્રાવણમાં રુદ્રાભિષેક કરવો જોઈએ. ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાથી કામમાં સફળતા, ધનની વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય મળે છે. તમે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે રુદ્રાભિષેક કરી શકો છો, જ્યારે શ્રાવણ સિવાય અન્ય કોઈ પણ મહિનામાં રુદ્રાભિષેક કરવા માટે શિવવાસ હોવો જરૂરી છે.